15 કરોડની ખંડણી માંગનારા 2 ખંડણીખોરની સયાજીગંજ પોલીસે ધરપકડ કરી. ટુંડાવની ઇન્ડો એમાઇન્સ લિમિટેડ કંપનીના ડાયરેક્ટરને એનજીટીના અધિકારીનો સપોર્ટ છે, કંપની પોલ્યુશન ફેલાવે છે, કંપની બંધ કરાવી દઈશું તેમ કહી 15 કરોડની ખંડણી માગનારા 2 ખંડણીખોરની સયાજીગંજ પોલીસે ધરપકડ કરી છે. ઉંડેરા સહજ એવન્યુમાં રહેતા સાજી જોસ સાવલી ટુંડાવ ખાતે આવેલી ઇન્ડો એમાઇન્સ લિમિટેડ કંપનીમાં ડાયરેક્ટર છે. 22 ઓક્ટોબરે ટુંડાવમાં રહેતો જીતસિંહ રાણા ઉર્ફે દાઉદ તથા સુનિલ મહિડા કંપનીમાં ગયા હતા અને રિપબ્લિક પાર્ટી ઓફ ઇન્ડિયાના પ્રેસિડેન્ટ ઓફ ગુજરાતનું કાર્ડ આપ્યું હતું. જીતસિંહને સાજીને ફોન પર કહ્યું હતું કે જે આવ્યા છે તેમને વાત કરી લેજો. ગામ લોકોએ કંપની વિરુદ્ધ પોલ્યુશન બાબતે ફરિયાદ કરી છે, કંપની બંધ કરાવી દે એટલી તેમની હેસિયત છે.
જે સંદર્ભે આરોપી જીતસિંહ રાણા અને આરોપી સુનિલ મહિડા અને એની સાથેના બાઉન્સર વિરુદ્ધમાં ઓફેન્સ રજિસ્ટર કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવેલી છે.
સાહેબ, શું છે આખા મામલામાં, એટલે ઘટના શું બની હતી?
આ સંદર્ભે તપાસ કરતા વડોદરા જિલ્લાના સાવલી વિસ્તારમાં ટુંડાવ ગામ પાસે આ કંપની આવેલી છે. આ કંપની પ્રદૂષણ ફેલાવે છે અને એ પ્રદૂષણ આ પ્રકારના આક્ષેપ સાથેની અલગ અલગ કંપની વિરુદ્ધ રજૂઆત ગ્રામજનોએ કરી છે. આવી હકીકત જણાવીને આરોપી સુનિલ મહિડા અને જીતસિંહ રાણા એમને સમાધાન પેટે કંપની પાસેથી 15 કરોડ રૂપિયાની સમાધાન પેટે ખંડણી જે છે માગેલી છે. એ સંદર્ભે ઓફેન્સ રજિસ્ટર કરેલ છે.
એનજીટીના અધિકારી તરીકે ગયા હતા, કેવી કોઈ ગાડી લઈને ગયા હતા, લાલ બત્તી કે એવું કંઈ છે?
આ એમની ગુનાના કામે ગાડી પણ કબજે કરી છે અને એમાં એમની સરકારી અધિકારી તરીકે ઓળખ થાય એ પ્રકારની લાઇટ પણ એમાં જણાયેલી છે, એટલે ગુનાના કામે એ ગાડી કબજે કરવામાં.